આપણે સફાઈ ઝુંબેશમાં અલગ અલગ પાસાઓ આવરી રહ્યા છે, એટલે એ સંદર્ભે એવા લોકો કે જે જાહેરમાં ગંદકી ફેલાવતા હોય છે એમને આપણું જે સીસીટીવીનું જે આખું નેટવર્ક છે એ નેટવર્કના માધ્યમથી આઈડેન્ટિફાય કરતા હોય છે. ખાસ કરીને વ્હીકલ લઈને જે લોકો જતા હોય છે અને આ પ્રકારની ગંદકી ફેલાવતા હોય છે, એના આધારે જેમ ટ્રાફિકનો ઈ મેમો જનરેટ થતો હોય છે એ જ પ્રમાણે આપણે આ ઈ મેમો પણ જનરેટ કરતા હોઈએ છીએ દંડનો. અને સ્વાભાવિક છે કે જે મુખ્ય આપણો હેતુ છે એ સફાઈ અંગે જાગૃતતા કેળવાય, લોકો સફાઈમાં સ્વયંભૂ રીતે તબક્કાવાર જોડાતા જાય અને એક સામાજિક મુવમેન્ટ સફાઈની બને તો આપણે આવનારા સમયમાં એકબીજાના સાથ સહકારથી ચોક્કસપણે રાજકોટને સ્વચ્છ બનાવી શકીએ. ક્યાંક ને ક્યાંક આ પ્રકારે જો કોઈના તરફથી દંડ ભરવામાં ન આવતો હોય તો એવું નથી હોતું કે એમની ડિટેલ અવેલેબલ નથી હોતી, એટલે એમને કડકાઈથી પણ એમાં કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં આવશે. એટલે એવું કોઈ માની ન લે કે આપણે ઈ મેમો જનરેટ થયેલો છે તો એ દંડ ન ભરપાઈ કરીશું તો ચાલી જશે. મુખ્ય હેતુ હું ફરીથી કહું છું કે દંડ એ મુખ્ય હેતુ નથી. આપણે ઈચ્છીએ કે સ્વયંભૂ શિસ્ત આપણે એટલું જાળવીએ કે એક પણ વ્યક્તિને દંડની પરિસ્થિતિ ઉપસ્થિત ન થાય, પરંતુ જે લોકોને દંડની કાર્યવાહી થઈ છે એ લોકોને ચોક્કસપણે એમાં કડકાઈ હાથે કામ કરવામાં આવશે, કેમ કે એમની ડિટેલ્સ આપણી પાસે હોય છે. જો આપણને દંડ ન મળે તો આ બાબતેની કાયદાકીય પ્રક્રિયાઓ પણ સુનિશ્ચિત કરવામાં આવતી હોય છે. એ જે કાયદાકીય પ્રક્રિયાઓ છે એ પણ અમારા તરફથી સુનિશ્ચિત કરવામાં આવશે. ચોક્કસ મેં વાત કરી એમ કેમ કે જે ઈ મેમોને જનરેટ થાય છે એ મોસ્ટલી આપણને ખ્યાલ છે કે જે વ્હીકલ નંબર હોય છે, વ્હીકલ નંબરના આધારે ઈ મેમો જનરેટ આપણે કરતા હોઈએ છીએ. એટલે જે તે વ્યક્તિની કંઈ ડિટેલ નથી હોતી એવું નથી હોતું, આપણી પાસે ડિટેલ હોય છે ત્યારે જ આપણે ઈ મેમો જનરેટ કરતા હોઈએ છીએ. અને આ જે વસૂલાત છે એ જે પણ બાકી વસૂલાત હોય એ વેરાની સાથે અથવા તો અન્ય જે સુવિધાઓ છે એ સુવિધાઓની સાથે પણ એને ચોક્કસપણે લિંક કરવાની રહે જ છે. એટલે જે પણ આપણી વસૂલાત વેરાની પણ બાકી હોય છે તો આપણે સીલિંગ સુધીની કે અન્ય જે દંડનીય કાર્યવાહીઓ કરતા હોઈએ છીએ એ જ પ્રકારની આ સરકારી બાકી વસૂલાત માટેની જે પણ કાર્યવાહી સુનિશ્ચિત કરવાની થશે અમે સુનિશ્ચિત કરીશું. ફરીથી હું વિનમ્ર અપીલ કરું છું કે આપણે એક એવો સામાજિક માહોલ ઊભો કરીએ કે સ્વચ્છતાની બાબતમાં ગંદકી ફેલાવનાર કોઈપણ વ્યક્તિને દંડ કરવાની પરિસ્થિતિઓ ઉપસ્થિત ન થાય એવી સ્વયં શિસ્ત આપણે સૌ જાળવીએ.